બુલેટિનમાં આગળ વધીએ અને નજર કરીએ મહત્વના આંતરરાષ્ટ્રીય સમાચાર પર. વાત છે પાકિસ્તાનની કે જ્યાં ચાલી રહી છે ચૂંટણી માટેની મતગણતરી. મતગણતરી વચ્ચે મહત્વના આ સમાચાર, ઈમરાન ખાન સમર્થિત અપક્ષો જીત તરફ આગેકૂચ કરી રહ્યા છે. 266 બેઠકમાંથી 150 ઇમરાનના સમર્થક ઉમેદવારોની લીડ છે. ઇમરાન સમર્થિત 16 અપક્ષ ઉમેદવારની જીત થઈ ચૂકી છે. જો કે નવાઝ શરીફની પાર્ટીએ 17 બેઠકો જીતી છે. બિલાવલ ભુટ્ટોની પાર્ટીના 12 ઉમેદવારની થઈ છે જીત. આ સમગ્ર મામલે વધુ જાણકારી આપી રહ્યા છે ફોન લાઈન પર સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, પાકિસ્તાનમાં મતગણતરી, શું અપડેટ?
વાત કરીએ તો હિંસા અને આતંકના ઓછાયા વચ્ચે પાકિસ્તાનની અંદર જે ચૂંટણી યોજાઈ હતી તેની અંદર અત્યારે જે નેશનલ એસેમ્બલી અને ચાર પ્રાંતીય વિધાનસભાને લગતી જે ચૂંટણીઓના પરિણામો ચાલી રહ્યા છે, પરંતુ આ બધા વચ્ચે જે અત્યાર સુધીના જે પરિણામ છે તેમાં જે અટકળો ચાલી રહી છે, પાકિસ્તાની મીડિયાની અંદર જે અહેવાલો આવી રહ્યા છે તે ઘણા ચોંકાવનારા છે. કારણ કે જો કે બીજી તરફ જે પીએમએલ એના જે નવાઝ શરીફ ને એના ભાઈ શહેબાઝ શરીફ ઉપરાંત જે મરિયમ નવાઝ છે એ પોતપોતાની જે લાહોરની બેઠક છે ત્યાંથી જીતી ગયા છે. પરંતુ અત્યાર સુધીના પરિણામોમાં એવું કહેવાય છે કે ઇમરાન ખાનની પાર્ટી જે પીટીઆઈ છે, પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ, એ 154 જેટલી બેઠકો પર આગળ ચાલી રહી હતી, પરંતુ હવે અચાનક પરિણામના વલણો પણ બદલાઈ રહ્યા છે અને બધા વચ્ચે પાકિસ્તાનમાં સ્થિતિ એટલી તંગ બની ગઈ છે કે પાકિસ્તાનના જે મુખ્ય ચૂંટણી કમિશનર છે તે ગાયબ હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે અને આ દાવાથી પાકિસ્તાનમાં અત્યારે ચૂંટણીનું ષડયંત્રની આશંકાઓ વધી ગઈ છે અને તેને લઈને સ્થિતિ તંગ બનતી હોય તે પ્રકારનું વાતાવરણ પણ સર્જાઈ રહ્યું છે. અગાઉ જો કે મુખ્ય ચૂંટણી કમિશનર જે સિકંદર સુલતાન હતા તેમને તમામ જે આરઓને અંતિમ પરિણામ માટે 30 મિનિટની સમય મર્યાદા આપી હતી, પરંતુ જો આ એ પ્રમાણેના હજુ પરિણામ આવી રહ્યા નથી. એટલે પાકિસ્તાનના જે ગૃહ મંત્રાલય પણ આ પરિણામના વિલંબ ઉપર તો અત્યારે સંચારનો અભાવ છે તેને જવાબદાર ગણાવ્યો છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો આ ચૂંટણીમાં કંઈક રંધાઈ રહ્યું હોય તે પ્રકારનું હાલની તારીખમાં લાગી રહ્યું છે. પાકિસ્તાની મીડિયા છે તે મતગણતરી સામે પણ સવાલો ઉઠાવી રહ્યું છે, પરિણામ સામે પણ સવાલો ઉઠાવી રહ્યું છે, કારણ કે પાકિસ્તાનમાં સામાન્ય રીતે મતદાન પૂર્ણ થયા બાદ જ મતગણતરી શરૂ કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે એવું બન્યું નથી. આ વખતે ઘણો વિલંબ થયો છે. અત્યાર સુધીમાં કોઈ પણ રીતે જોવા જઈએ તો ગણતરીની સીટો ઉપર જ સ્પષ્ટ રીતે પરિણામો સ્પષ્ટ થયા છે. એટલે કે પાકિસ્તાનનું જે ચૂંટણી કમિશન જે વેબસાઇટ છે તેના પર પણ કોઈ પ્રકારની અપડેટ આપવામાં આવી રહી નથી. એટલે કે પાકિસ્તાનના ચૂંટણી કમિશનર ગાયબ થવાના એ બધા વચ્ચે જે પરિણામોની અંદર જે સતત ઉલટફેર થઈ રહ્યો છે તેને લઈને કદાચ પાકિસ્તાન આગામી સમયમાં ક્યાંક ગૃહ યુદ્ધમાં હોમાય તે પ્રકારની સ્થિતિ હાલમાં સર્જાઈ રહી છે પરિણામો પરથી.
જી જી, આભાર વિજય તમામ માહિતી માટે.